જય કંનનાથ મહાદેવ, ઓમ નમો નારાયણ. અહીંયા ત્રણ હજાર વર્ષ પહેલાં કનકાવતી નગરી અને કનકસેન ચાવડો રાજા હતા અને કનકસેન ચાવડાને એક વખત દુષ્કાળના વર્ષમાં સરોવર બનાવવાની ઈચ્છા થઈ ત્યારે કાશીથી પંડિતોને બોલાવી અને ખાતમુહૂર્ત કરાવ્યું અને રાજાએ પહેલાં ત્રિકમનો ઘા કર્યો ત્યારે પહેલાં જળની ધારા થઈ, બીજો ઘા કર્યો ત્યારે દૂધની ધારા થઈ અને ત્રીજો ઘા કરવામાં આવ્યો ત્યારે રુધિર કહેતા લોહીની ધારા થઈ. ત્યારે કનકસેનને એમ થયું કે મારા બ્રાહ્મણોએ કીધું કે ભાઈ અહીંયા કોઈ શિવલિંગ હોવું જોઈએ. ત્યારે કનકસેન રાજાને પસ્તાવો થયો કે મારા ઈષ્ટદેવ માથે ઘા થયો છે. એ જ વખતે આકાશવાણી થઈ છે ત્યારે ભગવાન ભોળાનાથ કહેવા લાગ્યા, હે કનકસેન, તું તારા કર વડે મને બહાર કાઢ અને મારું નામ કંનનાથ રાખજે અને તારી કનકાવતી નગરીનું હું રક્ષણ કરીશ. આ રીતે અમારા કંનનાથ મહાદેવ આથમણા મોઢે બિરાજે છે અને કનકાવતી નગરીનું રક્ષણ કરવા માટે. અને એ જ રીતે ઓગણીસો ઓગણએંસીની અંદર એક કન રામસિંહભાઈ ભદુરિયા જે એમપીમાંથી આવ્યા હતા, એના હાથથી પણ એકસો ને આઠ લીટર દૂધ ચડાવેલું, એ પણ બહાર નથી નીકળ્યું આજે. અને આજે મોજૂદ દાખલો છે. ઘણી વખત અવારનવાર દાદાઓ પરચા પૂરે છે અને અહીંયા ભજન ભોજન પ્રસાદ અને ખૂબ કાયમ માટે ચાલુ રહે છે. અને કંનનાથ મહાદેવની ખૂબ ખૂબ આસ્થાથી દૂર લઈને માણસો તે દૂર દૂરથી આવે છે અને બધાની મનોકામના કન્ના દાદા પૂરી કરે છે. એવા સધોની સ્વરૂપ કંનનાથ મહાદેવની જય. ઓમ નમો નારાયણ. જય કંનનાથ મહાદેવ.